એ કેજરીવાલના બોગરા, બાર નીકળ. ચો જો લે, બાર નીકળ.
અલ્લા, ચમ બોગા પાડી લે આટલા બધા? હા, મારા ઘેર આવીને રાતે ગાધું નતું હું?
તમાર પઠમ 12 12 વાગ્યા હજી અમાર ના હોય.
તે ઘેર જવાનો રસ્તો ભૂલી ગયા કે હું ઓય આવી ગયા?
કાલે હોજે લાલના વાળમાં ચોખાજીનો શીરો બનાવ્યો, ખાવો તો આવી જાજે. ઓકે, કેજરીવાલમાં તું રહ્યો પણ મારા તને ખાવા લઈ જાઓ એટલે આવી જાજે હો.
કટેપા, કાલે વિક્રમભાઈ નીકળને શીરો બનાવે તે તું જાજે. અમે બાહુબલી અને હું કાલે દવાખાને જવાના છે, એટલે તું જાજે અને અમારા માટે લેતા આવજે હો.
મહારાણીજી, વિક્રમભાઈ કણ હું ખાવા તો જોઈ, પણ એ મન આલસી મન આપશે ને તો હું તપેલું ભરી લાવે.
તમે ચમ હોય રખડો?
એ જાણીને તારે શું કામ છે?
કોમ તો કોઈ નહીં, પણ અમે બબીતાના ઘેર અને જેઠાલાલના ઘેર જઈએ વોટિંગ માંગવા.
આ વખતે કોંગ્રેસનું પત્તું ખતમ જીવ.
આપી તો સારું કે આ વખત ધારાસભ્યની ચૂંટણી હું લડી રહ્યો છું.
હા.
તમે પણ અમારો હું નમણો રાખજો હો મેડમ.
હેલો દયા.
હા, બોલીએ ટાપુ કે બાપા.
હા દયા, વિક્રમભાઈ અને અહીંયા ભાઈબંધ બે આપણા ઘરે અત્યારે વોટિંગ માટે આવવાના, એટલે જમવા બનાવજે એમના માટે હો.
ટાપુ કે બાપા, શાકભાજી કોણ લઈ આવશે મને? અને તેલે પટી ગયો ઘરમાં.
એ ઊભી રાખ, ઊભી રાખ, ઊભી રાખ. બબીતાજી લઈ જવાના આપણા. એ બબીતાજી, તમે બબીતાજી હું શું કરો? હા,
અરે જેઠાજી, ક્યારની ઊભી છો અહીંયા, પણ કઈ રિક્ષા જ નથી મળતી ને અહીંયા.
હેડા જેઠાભાઈ લેવા દાયા તને, હેડ.
અરે બબીતાજી, ચાલો ઘરે. આપણા ઘરે વિક્રમભાઈ અને તેમના ભાઈબંધ વોટિંગ માટે આવી રહ્યા છે અને હું બજારમાં થોડું કરિયાણું લેવા ગયો હતો. એમને કંઈ બનાવીને જમાડવા તો પડશે ને.
હા.
હવે તમારા ઘરે આવ્યો છું તો મારે જેઠાલાલને કોલ કરવો પડશે, નહીંતર એમનું જમવાનું બનાવેલું બગડશે. હલો જેઠાલાલ.
હા વિક્રમભાઈ, તમે તો કઈ આવશો શિખર? હું તો કંટાળીને દુકાને આવ્યો. જલ્દી આવો, મસ્ત મસ્ત ખાવાનું બનાવ્યું ત્યાં માટે.
અરે જેઠાલાલ, સોરી હો યાર, મને હિતેન કુમાર સામે મળી ગયા અને મને એ સામે ચાલીને એમના ઘરે લઈ ગયા, એટલે હું તમારા ઘરે આજે નહીં આવી શકું, સોરી. મેકું.
અરે વિક્રમભાઈ, દયા, વિક્રમભાઈનો ફોન આવ્યો તો તે ના પાડતા હતા, નહીં આવી આજ.
વિક્રમ ના આવું ના કરાય ટપુ બાપા, આવું થોડું ખોટું બોલે કોઈને.
અરે કોઈએ જબરજસ્તી કરી છે વિક્રમભાઈને, એટલે નહીં આયા.
પણ પપ્પા ઈવન આપણે બોલાય પણ એ ના આવી તું ચાલે, આપણે ખાવાનું ના બગડે.
પણ તું ખાઈ જાય કે હું તાર મું કરું? વિક્રમભાઈને હાથ જોડીને લેતા હોય કે આપણા ઘેર ખાવા? એ વિક્રમભાઈ, તમે મારા ઘેર હેડો, ખાવાનું બગડામાં ઘેર.
બાપુજી, તમારી સોગમ બસ, વિક્રમભાઈ આ વખત વોટિંગ એવા માગે ને કે આ વખત ભાજપમાં એ જ જીતશે.
અલે આવું આ અમારા ઉપર થોડો વિશ્વાસ નહીં તને લે, થોડા જીતી એવા નહીં લાગતા તને? હા.